જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ, જય રવરાય રવેચી માતે કી જય. રવધામ રવેચી માનો મહિમા જાણીએ. એક જમાનામાં જ્યારે કચ્છરો બારે માસ કહેવાતો ત્યારે સદીઓ પહેલાં કચ્છના રવ ગામેમાં રવેચી પ્રગટ થયા. ત્યારથી આજ સુધી રવની રાય તરીકે જગત આખામાં વિખ્યાતમાં રવેચીએ સેંકડો હજારો ભક્તોના કામ કર્યા છે, લાખો માણસોના બગડેલા કામ સુધાર્યા છે. રવ ગામે આવેલું માં રવેચીનું મંદિર વાગડના સુખા ભટ્ટ પ્રદેશમાં એક વિશ્રાંતિ ધામ છે. આ સ્થળ અતિ પુરાણું છે. લોકોકીત તો એવી છે કે મૂળ મંદિર તો નવ શિખર અને ઘુમ્મટો સહિતનું પાંડવોએ બંધાવેલું મંદિર હતું, પણ એ મંદિર બાબીએ તોડેલું. ત્યારબાદ સંવત અઢારસો ઇઠોતેરમાં સામબાઈ માતાએ છવ્વીસ હજાર કોડી ખર્ચીને આ મંદિર બંધાવ્યું હતું. આ વાતના પુરાવા રૂપ લેખ પણ ત્યાં છે. લગભગ ચોપન ફૂટની ઊંચાઈના શિખરવાળા રવેચી મંદિરના મધ્ય ભાગે રવેચી માતાની સિંદૂર ચોપડેલી મૂર્તિ છે. આ મૂર્તિ સ્વયંભૂ છે. એ મૂર્તિની પશ્ચિમ બાજુમાં માયા મોમાયમાં, પછી ખોડિયારમાં અને પછી જાડેજાની કુળદેવી આશાપુરા એમ ત્રણ મૂર્તિઓ છે. પૂર્વ બાજુએ રવેચી માતાની પડખે સામબાઈ માતાની મૂર્તિ છે અને એ પછી વીસ ભુજાવાળા રવરાયની પ્રતિમા છે. તેના પડખે ગોળા ખેતરપાળ છે. વીસ ભુજાવાળા રવરાય રવના ગરાસિયાઓના મૂળ પુરુષ મૂળવાનું જાડેજાને રવનું રાજ અપાવ્યું, તેથી એમની મૂર્તિ પધરાવેલી છે. ઉપરની બધી જ પ્રતિમા ઉત્તરાભિમુખ છે. એ જ મંદિરમાં પૂર્વ દિશાભિમુખ કાળા ક્ષેત્રપાળની મૂર્તિ આવેલી છે. એના પછી અખંડ જ્યોતની દીપિકા છે. કોઈ પણ સંજોગોમાં આ દીપ રાત દિવસ જલતી રાખવામાં આવે છે, અખંડ જ્યોત રાખવામાં આવે છે. એના પછી રામદેવની મૂર્તિ છે. રામદેવ પીરની મૂર્તિ પણ આવેલી છે. આ બધી સિંદૂરથી લીપાયેલી છે. રવરાયની મૂર્તિ સામે માણસની ઊંચાઈ જેવડા ગોળ ખૂણાવાળા એક સ્તંભ પર ત્રણ પગે ઊભેલા નકલંકી ઘોડાની મૂર્તિ છે. આ મંદિરની પડખે એક નાનું ઠાકર મંદિર છે. તેની ઉત્તરમાં એક છતેરી છે અને એમાં ભૈરવનું સ્થાનક છે. પહેલાં ત્યાં પાડાનું બલિદાન અપાતું. કાળક્રમે એ રિવાજ બંધ કરાયો. એના બદલે હવે માણસના મસ્તકના આકારવાળા શ્રીફળ ચડાવાય છે. આ નારિયેળ વધેરાતું નથી, પણ આખે આખું ધરાવવામાં આવે છે. એ કોઈ ઉપાડી શકતું પણ નથી. તેની ઉત્તરે ત્રિકમજીનો ઓરડો છે. એ ત્રિકમજીના કપાયા ત્યારે ત્રિકમજી જ્યાં જ્યારે કપાયા ત્યારે તેમનું માથું અહીં રહ્યું અને ધર ગામમાં પડ્યું છે. એમના એમાં પ્રેતનો વાસ છે. બહારના ચોકમાં એક શિવ મંદિર આવેલું છે. સમાધિઓ અને જૂના પાળિયાઓ આવેલા છે. મંદિરના મુખ્ય પ્રવેશદ્વાર પર ડાબી તરફ હનુમાનની મૂર્તિ છે અને ડાબી તરફ હનુમાનજીની મૂર્તિ છે અને જમણી તરફ ગણેશજીની મૂર્તિ ઊભી મૂર્તિ છે. એના પડખે પશ્ચિમા મુખે શીતલામાની એક મૂર્તિ આવેલી છે. ભાદરવા સુદ આઠમના દિવસે અહીં મોટો મેળો ભરાય છે. એમાં આખા વગડા વાગડના લોકો સમુદાય ભેગો થાય છે. ઘણા દેશ વિદેશથી પણ આવે છે. ત્યારે અહીંયા કોળીઓના રાસની રમઝટ અને રંગત જામે છે. એમાં બધા માનવ મેળામાં મલકે છે. કચ્છ ધરામાં રવનામે મોટું ગામ, ત્યાં રવેચી માતાનું પાવન ધામ. મા રવેચીને જે ભજતા મળે સર્વ સુખ સમાન. દુઃખ વિદારણ માવડી ટાળે સૌના દુઃખ અને મળે સર્વ સુખ. જય જય રવ રવે રવરાય રવેચી માત કી જય. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તમને એવી જ કથા વાર્તાઓ ધાર્મિક કંઈ પણ સાંભળવું હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આગળ નવી નવી કંઈ કથાઓ કે સાંભળવી હોય તો કમેન્ટ કરો. હર હર મહાદેવ.